જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને અત્યારના વાગ્યા છે રાતના બાર ને અમારા ભાઈઓ સવારે ડીજેનો ઓર્ડર, એટલે એ અત્યારે કરી રહ્યા છે ડીજેનું સેટિંગ.
લોડિંગ.
પણ બોલ જરા ખોલવાનો.
જોઈ રહ્યા જોઈ શકો છો મિત્રો,
એક તો ખોલું
આ સ્પીકર ખોલ, સ્પીકર
આ બધું ખોલીને મેલ્યું.
ખોલ કર.
આગળ આ બધું ના કરી રહ્યા છે જોઈન, એ જોઈ શકો છો. એટલે અલ્પેશ, કોઈ કેવું?
કશું કેવું નહીં,
હા,
મજૂરી કરવા દે,
ન મજૂરી કરું રાતના બાર બાર વાગે સુધી
સવારે નોકરી જવાનું.
ને સવારે નોકરી જવાનું હો. ને તે જોઈ શકો છો
આપણે ઇધર તો બતાવો.
આ સ આ બાજુ જે
જો
મુન્યો મુન્યો મીડ ફિટ કરો. મુન્યા, ફિટ કરી મીડ?
એક એક
હા, ફિટ કરો હજી. ન હું નવરો હતો એટલે મને આલી દીધું હોય ચા ઉકાળવા, તો જોઈ શકો છો. ન અમે રાતના બાર વાગે ચા ઉકાળીએ છીએ ને મુન્યુને કરી રહ્યા છે ફિટિંગ સવારે ઓર્ડરના કારણે. આ બધી મીડો ખોલીને મેલી.
જો અરે.
મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં.